જય શ્રી રામ બોલવું પડે ભાઈ. આ ગુંડા તત્વ એટલે ગુંડા તત્વ એવું બોલવાનું નહીં. ભગવાનને અમારા પર વિશેષ કૃપા હોય તો જ આવી 56ની છાતી હોય.
56ની સાથે તો પ્રધાનમંત્રી ગુંડાની થોડી હોય.
ગુંડા બનવું એ કઈ ખાવાના ખેલ છે ભાઈ?
હા
છે તમારામાં તાકાત છે કોઈને જેને હાથ લગાડવાની છે તાકાત?
હા. નમસ્કાર, ધ ગુજરાત રિપોર્ટમાંથી હું વિમીતકુમાર. જો કે અત્યાર સુધી કહેતો હોઉં છું કે ક્રાંતિ માર્ગથી હું વિમીતકુમાર, પણ હું ધ ગુજરાત રિપોર્ટની જે ન્યૂઝ છે એની ઓફિસે છું. મારું ઇન્ટરવ્યૂ હતું, કારણ કે લુખ્ખા તત્વો, ગુંડા તત્વોએ મારા જેવા પત્રકાર ઉપર હુમલો કર્યો હતો. એટલે અમે અહીંયા આવ્યા અને અમે જાણવાની કોશિશ કરી કે આ ગુંડા તત્વો, લુખ્ખા તત્વોની માનસિકતા શું હોય. તો ત્યારે અમારા સાથી પત્રકાર એ ગુંડા તત્વોની માનસિકતા દર્શાવતું પાત્ર ભજવવાની કોશિશ કરશે. એમની જાતે એમની પાસેથી જાણવાની કોશિશ કરીશું કે ગુંડા તત્વોની માનસિકતા શું હોય. કેમ છો ગુંડાભાઈ?
શું બસ ચાલુ થઈ ગયું?
હા, ચાલુ થઈ ગયું તમારું.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
ગુંડા તત્વો ક્યાં? જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. હા,
જય શ્રી રામ બોલવું પડે ભાઈ. આ ગુંડા તત્વ એટલે ગુંડા તત્વ એવું બોલવાનું નહીં.
તો રામને કેમ લજવો છો? લે,
રામ રામ કઈ એટલે ગુંડા રામના નામ ના લઈ શકે?
ગુંડા રામના નામ લે.
ના લે યાર. તમે બેઝિક જો વાત એવી છે આની અંદર કે ભાઈ ભગવાનને અમારા પર વિશેષ કૃપા હોય તો જ આવી 56ની છાતી હોય.
હમ હમ 56ની સાથે તો પ્રધાનમંત્રી ગુંડાની થોડી હોય. લે,
તો ગુંડાનું શું હોય 56નું?
ગુંડાનું શું તમને ખબર? તમે ગુંડા બન્યા છો, શું માનસિક?
એ હા યાર, ના હોય છે, હોય હોય, પણ 56ની છાતી હોય ને કોઈને મારવા, કોઈને હેરાન કરવા એ કંઈ ખાવાના ખેલ છે? ગુંડા બનવું એ કંઈ ખાવાના ખેલ છે ભાઈ?
હા હા
છે તમારામાં તાકાત છે કોઈને જેને હાથ લગાડવાની છે તાકાત?
હા. હમ
કોઈ મંત્રી ફોન કરીને કે અહીંયા જઈને આટલું કરી આવો તો એ કરવાની તાકાત છે તમારામાં?
આ તો તમે મંત્રીના ચાપલુસ છો. તો પછી ગુંડાઓ
કોણ ચાપલુસ કે ભાઈ? ના ભાઈ ના, જો ખોટી વાત નહીં કરવાની.
તો મંત્રીના ઈશારે કામ કરો તમે?
એ બધું એ આ કહેવા જેવી વાત નથી. અત્યારે તમે મારી વાત કરો, મારી પાછળ કોણ છે એની વાત ના કરો.
હા, તો તમને ગુંડા બનવા પ્રેરિત કોણ કરે?
જો અત્યારે બહુ સાચું કહું ને તો પિક્ચરો,
કયા પિક્ચરો? એટલે પુષ્પામાં તમે ગુંડા બન્યા?
મેં ક્યાં પુષ્પાનું નામ જ નહીં લીધું.
આમ કર્યું ને, આ તો પુષ્પ ખંજવાળાઈ.
ખંજવાળા એ ભાઈ, ખંજવાળા નહીં માણસ એ તો કોઈ પિક્ચરને બદનામ.
અચ્છા.
પણ જો આમ બેસતા ગુંડાઓને કોને શીખવાડ્યું?
કોને શીખવાડ્યું?
બચ્ચન સાહેબે.
અચ્છા, બચ્ચનમાં ગુંડા બન્યા તમે?
મેં પેલો કયા વિજય દીનાનાથ ચૌહાણ, હા, એ ઇન્સ્પિરેશન છે. એનાથી અમને મોટિવેશનલ મળે એનાથી.
મોટિવેશનલ મળે.
હા, એ જ કે એનાથી એમ થાય કે નથી સહન થતું તો મારો લોકોને હેરાન કરો, એ એમાંથી મળે બધું.
હમ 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 પણ તમને જે હેરાન થાય એની પીડા દર્દને તમને મહેસૂસ નહીં થતું? જે તમે હેરાન કરો છો તમને ઊંઘ આવે રાતે?
ના, હા, એ તો આવી જાય. ગુજરાતમાં જો અત્યારે ગુજરાતમાં કેવું છે કે ઊંઘ આવવા માટે ખાલી જોઈએ હું
હમ હમ શું?
દારૂ તમે આમ આમ કીધું છે ને દારૂ, આમ તો પેક કહેવાય ને ભાઈ.
નામ ના લેવાય. જો દારૂનું નામ ગુજરાતમાં ના લેવાય, ગુજરાતમાં દારૂબંધી છે.
કેમ
હું ખબર છે ગુજરાતની ધરતી પર દારૂ નહીં પીતો.
વેચો છો તમે બધા ગુંડાઓ, તમે જ બધાના ડીલર બનાવો છો, તમે જ બધું કરો છો.
તમે વધારે પડતી ઇન્ફોર્મેશન લઈને આવી ગયા છો.
તો ગુંડા તમે તો ઇન્વેસ્ટિગેશન જર્નાલિઝમ.
જો વેચવું એ ગુનો નથી,
હા, તો પીવું એ ગુનો છો?
પીવું જ એ ગુનો છે ને. પીધેલા પકડાય છે, વેચનાર તો
હા, પણ તમારી આંખોમાં નશો છે.
એ તો ઊંઘ નહીં આવી યાર.
હા,
એમાં હું છે, હું પોતે એટલો બધો ગાંધી ભગત છું.
અચ્છા, ગુંડા ગાંધી ભગત.
હા એકદમ.
ઘડીકમાં જય શ્રી રામ કહો છો, ઘડીકમાં ગાંધી બની જાઓ છો અને પાછા ગુંડા.
તો કેમ ભાઈ? અરે ભાઈ ના, અમારે ગાંધી બાપુનું નામ ના લેવાય. એમના એમના એમના
પણ દારૂ પીને થોડું નામ લેવાય ગાંધીનું.
હા, પણ દારૂ હું દારૂ પી, અલા પણ હું ગુજરાતની ધરતી પર દારૂ જ નહીં પીતો ભાઈ.
અને ગાંધીના ગુજરાતમાં દારૂ બંધી, તમે દારૂ પીને હેડે ગયા તો કોણ આ તમારે આ પગ કયા ધરતીમાં તમારે, કયા રાજ્યની ધરતી?
પણ એના માટે હું પગ અદ્ધર કરીને ખુરશી પર બેસીને પીવું છું.
અચ્છા, હમ,
સમજો વાતને? આ ધરતી પર દારૂ ના પીવાય એટલે હું કોઈ દિવસ, હું છે ને હેલિકોપ્ટર નામનું મેં મકાન રાખ્યું છે.
અચ્છા,
એ હેલિકોપ્ટર જમીનથી કેવું અદ્ધર થઈ જાય, એટલે એ આકાશ તો કોઈનું કહેવાય નહીં.
હમ હમ
હવે હેલિકોપ્ટર ખરીદવાનું આપણું બજેટ છે નહીં અત્યારે, એટલે મેં 8મા માળે ફ્લેટ લીધો છે, એનું નામ રાખ્યું છે હેલિકોપ્ટર.
હમ હમ હમ.
એમાં બેસીને એમાંય પાછો ખુરશીમાં પગ ઊંચા કરીને પીવું છું.
અચ્છા, તમને કોઈ સુધારવાનો પ્રયાસ નથી કરતું કે ભાઈ ગુંડા છો તમે, ચાલો હવે તમને સભ્ય સમાજમાં લાવીએ, ક્યાં સુધી ગુંડા બનીને રહેશો?
કરે લોકો પ્રયત્ન કરે, ઘરવાળા બહુ પ્રેશર કરે યાર. ઘણી વાર ઘણી વાર તો એવું રડવું આવી જાય ને, પછી જતું રહે રડવાનું.
તો ઘરવાળાનું માનતા કેમ નહીં? બૈરા છોકરા નથી કેમ?
એ આદત પછી લોકોને રડતા જોવાની વધારે મજા આવે,
અચ્છા, લોકોને રડાવવાની મજા આવે.
બહુ મજા આવે. પછી ક્યારેક ક્યારેક મારા ભાઈઓને પડે, પેલા વસ્ત્રાલમાં પડ્યા, કેવી પડી, લોકો ખુશ થઈ જાય.
હા, પડા તોડી નાખ્યા તમારા વસ્ત્રાલમાં પોલીસે.
એ તો મોકો આવો તો બાકી જો એ બધાના છે ના આવે એવું કહેવાય.
કોને, પોલીસ વાળાને મારશો? તો
કોઈ છે બધા લખાઈ ગયા છે
દુકાન લાલ કરી નાખી તમારા લોકોની, તમારા ભાઈઓની, મોટા નાના ગુંડાઓની.
બિચારા, એ તો સામાન્ય હતા એટલે એ લોકોને.
બાકી બધા મોટા લુખ્ખા લુખ્ખા જેવા ગુંડા હોય તો આ પોલીસ મારે તમને
જો અત્યારે આ કોઈ કહેતા નહીં, તમને એકલાને કહું છું ખાનગીમાં એકદમ, કે હવે છે ને હું મારું નામ બદલવાનું.
ખાનગીમાં? હા, શું કરશો?
આમાં શું છે કે હમણાં પેલા લિસ્ટ બને છે યાર, ડીજીપી યાદી આવી એટલે લિસ્ટ બને છે.
હા હા,
એટલે લિસ્ટમાં જો આપણા ત્યાં ગુજરાતમાં એટલું સારું છે કે આપણે છે ને બાંગ્લાદેશથી કોઈ આવ્યો હોય ને તો એનું અહીંયા બોગસ દસ્તાવેજ તૈયાર થઈ જાય.
હમ,
હવે એ લિસ્ટમાં મારું નામ છે, મને ખબર છે. આજે ના ના, આ પોલીસવાળા બનાવે છે, હા 100 કલાકમાં બનાવે છે ને, એમાં મારું નામ છે.
બાંગ્લાદેશી લિસ્ટમાં તો અચ્છા, પેલા 100 જણાની યાદીમાં. હા, હમ હમ
હવે એનો રસ્તો મને એટલો જ ખબર પડી કે આપણે ભલે એમાં નામ રહ્યું, નામ જ બદલી કાઢીએ
હમ, બદલી જાય ગુજરાતમાં આસાન છે. હા, એ પણ તમારા જેવા ગુંડાનો કોણ ટેકો આપે નામ બદલવામાં?
યાર.
એ
નહીં આપે તમે પણ છે. આ તમે કોઈ કહેતા નહીં, આ તમને ખાલી કીધું કે હું નવા આધાર કાર્ડ બધું નવું બનાવી દઉં છું.
તમારી પહોંચ ક્યાં સુધી આ બધું કરી શકો?
પહોંચ તો ભાઈ છે ને, આપણે જીવનમાં હર્ષ છે આપણી પાસે. જો ભાઈ,
એટલે હર્ષ એટલે અચ્છા,
ખુશી છે જીવનમાં, આપણા જીવનમાં હર્ષ છે, એકદમ ખુશી છે, કોઈ આપણને તકલીફ નથી ભાઈ.
એટલે મને હર્ષ સંઘવી યાદ આવી જાય, કારણ કે એમને એમ કહે છે લુખ્ખા તત્વોને અમે છોડીશું નહીં.
પણ હા, એ તો બોલે સાહેબ, એ તો
હા, કાયદામાં રહેશો ફાયદામાં રહેશો, પણ તમે કાયદામાં રહેતા નથી.
અમે ફાયદામાં તો રહીએ જ છે ને ભાઈ.
કેવી રીતે ફાયદામાં રહો તમે?
જો ભાઈ, હેરાન તો પણ એ અમુક કેવું છે કે આખો ગેમ પાવરનો છે.
લોકોને હેરાન કરીને? એટલે તમારી જોડે શેનો પાવર?
પાવર ના હોય તો પછી યાર, પાવર ના તો લોકો બીએ એનાથી.
એટલે તમે લોકો તમારાથી ડરે એટલે તમે ગુંડા બન્યા.
તો એ જ હોય ને, ડર ડર બના રહેના ચાહીએ. દેખ ભાઈ, સમજતા હે, ડર બના રહેના ચાહીએ.
તો ગુજરાત તો એમ કે તમે સુરક્ષિત છો બધા, અમે તો બધા સામાન્ય નાગરિક, અમે તો સુરક્ષિત છીએ પોલીસના રાજમાં.
શેના સુરક્ષિત છો તમે? તમને ગમે ત્યારે કોઈ આવીને મારી જાય. જો ભાઈ, એ બધી છે ને કહેવાની વાત હોય છે, બાકી
તમે સામાન્ય નાગરિકો તમારાથી સુરક્ષિત નથી?
નથી.
બેન દીકરીઓ સુરક્ષિત છે આપણી સરકારો એવું કહે છે. તમે શેનો ડર છે ને ગુંડા લ્યા, તમે શેનો, તમારો શેનો ડર લાગતો હોય?
એ તો અરે તમને નહીં લાગતો ભાઈ, બાકી જેને લાગે છે ને તો લાગે જ છે.
કોને લાગે?
તો આવું પડે પછી.
બેન દીકરીઓ આરામથી ગુજરાતમાં હરી ફરી શકે છે.
જો ભાઈ, એ બધું બેન દીકરીઓની જોડે આપણે કોઈ લેવા દેવા નહીં.
અચ્છા, તમે એવા ગુંડા નથી.
આપણને આપણે ટપોરી ટાઈપ નહીં ભાઈ, આપણે ક્લાસ
એટલે ગુંડાઓમાં ક્લાસ હોય,
હોય બધા બધા ક્લાસ તો બધે જ હોય, ક્લાસ અને ગ્લાસ.
ક્લાસ અને ગ્લાસ, એવા ગુંડા.
હા, એ એટલે એવું રહેવાનું આપણને.
ગજબ ગુંડા ભાઈ તમે.
જો તો પોલીસની આપણને સહેજે બીક નહીં.
તો બીક કોની લાગે?
ખરેખર કહું તો ભગવાનની જ બીક લાગે ખાલી.
ભુવાની.
ભગવાન ભૂવો ક્યાંથી આવ્યો? ભૂવો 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 ના, ભગવાન, જય શ્રી રામ.
અચ્છા, જય શ્રી રામની બીક લાગે.
હા, તો જો બાકી કોઈની બીક જ નહીં આપણને.
એટલે મતલબ તમે જય શ્રી રામ જય શ્રી રામના નારા લગાવો, ડરમાં લગાવો?
હા, ડર ડર કહી શકો તમે એ રીતે, પણ કેવું એનાથી બચી જવાય. અત્યારે બધું આપણે હિન્દુ તત્વવાળા કેવું, જો બાકી
એટલે તમે હિન્દુ વાળા ગુંડા છો, હિન્દુ તત્વો વાળા?
આમ જો ગુંડાઓનો બહુ સાચું કહું તો કોઈ ધર્મ નહીં હોતો, આમ સાચે સાચે નહીં હોતો, પણ આ તો પેદા થયો
અચ્છા, પણ તો જય શ્રી રામ લઈને હું કરે ગુંડાગર્દી કરો લ્યા? ધર્મ ભગવાનના બદનામ કરો, શરમ નહીં આવતી તમને?
યાર. તમે યાર શરમ શરમ અમને હેની શરમ, વોટ શરમ?
આણો ભગવાનને હું કરે બદનામ કરો, જય શ્રી રામ જય શ્રી રામ કરી.
અરે એ તો બચાવ પક્ષ છે આખો. જો પેલો તમે વડોદરાનો કિસ્સો જોયો તો પેલો ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય એક્સિડન્ટ કરીને બોલ્યો, એ બાય ડિફોલ્ટ અમારા જેવા જે માનસિકતા હોય ને એની અંદર આમ ઘૂસી ગયો.
હા હા, આવી જાય કે આપણે ધર્મનું નામ લઈશું તો બચી જશું એમ.
હા, આખી વાતમાં એ છે
તમે તો જબરી બુદ્ધિ વાપરો લે, આ ગુંડામાં બુદ્ધિ છે. લોકો એમ કહે છે ભાઈ બુદ્ધિ નથી એટલે ગુંડા બન્યા.
બુદ્ધિ વધારે જે છે ને, વિચિત્ર બુદ્ધિ એટલે ગુંડા બનાય.
તો તમને એવું કેમ લાગે છે કે ભગવાનનું નામ લઈને તમે બચી જાઓ?
અત્યારે તો જો ભાઈ, આખો આ ભારત દેશ આઝાદ થયો 2014માં, એ તમને નહીં ખબર હોય.
હમ હમ અચ્છા, તો 1947માં શું થયું?
એ બધું કશું ભારત હતું જ નહીં.
હે,
2000, હા, ભારત જે બન્યું 2014 પછી બન્યું. કંગનાબેન છે અમારે, એનો ઇન્ટરવ્યુ જોઈ લેજો.
એટલે 2014 પછીની જે ઘટનાઓ છે ને એમાં આ જ બચી શકાય.
હા,
એના પહેલાં અલગ
એટલે 2014 પછી ગુંડાઓનો સુવર્ણકાળ ચાલુ થઈ ગયો શું? એવું તો શું થઈ ગયું 2014 પછી કે તમે આટલા વિફર્યા છો લ્યા?
2014 પછી તાકાત અમારી વધી છે,
કેમ, તાકાત કેવી રીતે વધી ભાઈ?
કારણ કે અમારું સંગઠન મજબૂત છે.
ગુંડાઓનું સંગઠન?
હા, કારણ કે પહેલાં કેવું હતું કે ગણ્યા ગાંઠા 10-12 ગુંડાઓ હતા, હવે ગલીએ ગલીએ ગુંડા થઈ ગયા.
તમને તો પાવર આવી ગયો છે, તમારા ભાઈઓ બધા વધી ગયા.
અરે હવે તો નોંધણી ચાલુ કરવાની છે એમની, સભ્યપદ મોબાઈલથી મિસ કોલ મારવાનું, સભ્ય થવું એ ચાલુ એમ
ગુંડાઓનો સભ્ય થાવ,
કરવું જ પડે ભાઈ. સંગઠન વગર તો શક્તિ જ નથી.
પછી તમે પેજ પ્રમુખે રાખશો ને ગલી ગલી.
એ રાખવા તો પડશે નહીં. એ હારું
હા, એ હારું, એ તમારે આખી લિસ્ટ મારવા તો જોવું પડશે તમારું સ્ટ્રક્ચર શું છે ગુંડાઓનું, કારણ કે હવે ગુજરાતે ખોફમાં છે ભાઈ તમારા.
તમે આ બધું તમારું છોડીને અમારી જોડે જોડાઈ જાઓ ને યાર. તમારી પાસે આ થોડુંક આ નોલેજમાં અમારે થોડુંક લોચા પડે છે, આવું થોડુંક અમને.
અચ્છા, સંગઠનાત્મક આમ તમારી જોડે અભાવ છે એમ.
હા, એટલે કે જો તમે આવતા હોય,
હા, એટલે મને ગુંડો બનાવો જ તમારે.
બે આવી જાય ને કહું છું એટલે હવે કોઈ બધે રિક્વેસ્ટ ના હોય, સમજી લેજે.
આહો,
એટલે આવું તે આવું અમે કહીશું.
અચ્છા,
તમારે અમારું બાકીનું બેકેન્ડનું કામ, પેલું સત્ય વિચારો ને કલ્લુ મામા ટાઈપનું કેરેક્ટર, એવું તમારે કરવાનું બધું મેનેજમેન્ટ.
અચ્છા, મારે મેનેજમેન્ટ કરવાનું.
હા, ચક્કુ બક્કુ બંદૂક બંદૂક કશું કરવાનું નહીં, દારૂ બારૂ વેચવાનું નહીં, એ બધું છે આપણી પાસે. આ કામમાં માણસ ખૂટે છે અમારે.
પણ તમારા પાસે આવીને અમને શું ફાયદો થાય? પેલા અમારે તો આ જે સભ્ય સમાજમાં રહેવું મુશ્કેલ થઈ જાય. સભ્ય સમાજ છે આ રહ્યો, તમે જોતા નથી. અમારે તો રહેવું, તમારે તો રહેવું મુશ્કેલ છે સભ્ય સમાજમાં.
સભ્ય સમાજમાં જ રહીએ છીએ ભાઈ, અમે ક્યાં બહારગામ રહીએ છીએ?
તમને તો અસભ્ય માણસ ગણે છે, તમને તો ગુંડા માણસ ગણે છે.
મોઢે કોઈ બોલે, મોઢે બોલે છે
બોલે છે ને ગૃહમંત્રી તમને પકડવાનું તો કહે છે,
એને કે ગૃહમંત્રી મારું નામ લઈને ક્યાં, મારું નામ લઈને ક્યાં બોલે છે?
લુખાઓ ગુંડાઓ એવું તો કહે છે.
એ તો એમ એ
ડીજીપી એ તમને પકડવાનો ઓર્ડર આપી દીધો ભાઈ 100 કલાકમાં લિસ્ટ બનાવી દો, તમારું નામે આવી જશે, તમે જતા રહેશો ભાઈ.
જો ભાઈ, એ એક વસ્તુ પાછી કહી દઉં કે એમાં છે ને બધા નાના નાના ટપોરીઓ પકડાય છે. જો વડોદરાની અંદર હમણાં 300 પકડાયા, અમદાવાદમાં એક પકડાયા, પણ એ કેવા પેલા આ ચણા મમરા ફોતરા ઉડાડીને બધું કામ પૂરું થઈ જશે.
મોટા ટપોરીઓ. અચ્છા.
જે ખરેખર જે છે ને, એક મેં પહેલાં કીધું ક્લાસ અને ગ્લાસ, એ ક્લાસવાળાનું તો નામે નહીં આવે.
અચ્છા,
જો આજે કાલે ગાંધીનગરમાં તમારી જોડે થયું ને પેલું,
હા, એટલે મને આ ગુંડાઓએ અમને અમારી ઉપર હુમલો કર્યો, એ ક્લાસવાળા હતા.
હા તો કર્યું, તો તમે શું કરી લેશો એને બોલો?
અમે તો ભાઈ કોર્ટમાં જશું ભાઈ, એ લુખાને થોડા છોડીશું અમે.
કોર્ટમાં જશો તો શું શું એટલે છેલ્લે શું થશે? હેડો,
અરે ગમે તો થશે, અને એના સજા તો મળશે ને, કોર્ટ તો આપશે કે નહીં?
અમે તો સભ્ય સમાજના માણસ, કોર્ટના દરવાજા ખખડાવીએ.
તો કોર્ટમાં ન્યાય, હું ન્યાયની અપેક્ષા કે તમને કોર્ટ એવું કંઈ આપશે કે એ આદેશ કે તમને 10 ગળદા પાતું માર્યા તો તમારે મારવાના એને?
હા, જેલમાં નહીં નાખો કોર્ટ.
તો ક્યારે સજા થશે, ક્યાં ત્યાં સુધી વકીલોને બધાનો ખર્ચો ખબર પડે તો યાર. એના કરતાં મારા જીવન સુપારી આપી દો, ખેલ આમ તરત.
અચ્છા અચ્છા, પોલીસના અમે રિક્વેસ્ટ કરીએ એ નહીં કરી શકતી, તમે શું કરી શકવાના ભાઈ?
પોલીસને હું રિક્વેસ્ટ કરવાની? જો પોલીસ હવે ગભરાઈ જાય, આજે
એટલે મને મારી ઉપર જે હુમલો કર્યો છે એની સોપારી આપી દો તમે, પતાવી દો હિસાબ, તાત્કાલિક હિસાબ.
હાથ પતું વિઝા પતી જાય એમાં એવું છે ભાઈ, જો અત્યારે પોલીસ,
અચ્છા, તો પછી એટલે કોર્ટ કચેરીના ખર્ચા કરવાના અમારે શું જરૂર છે એમ?
હું એ જ કહું છું, આખો સસ્તામાં પતી જાય.
ગજબ છે લ્યા.
જો અત્યારે પોલીસમાં પોલીસ ખાતું ગભરાય.
તમારા કારણે તો પોલીસ વાળા ઉપર ભરોસો નથી કોઈને લ્યા, સુધરી જાઓ.
એટલે આ પોલીસ વાળાનો પર ગૃહમંત્રીને ભરોસો નહીં.
હે
ગૃહમંત્રીએ કીધું તો હમણાં 2-3 દિવસ પહેલા કે જે પોલીસવાળાઓ બધા ગુંડા તત્વોને છાવરે છે. જો ભાઈ, એક વસ્તુ સમજી લો, ગુંડો ગુંડો બને છે ક્યારે?
હા, ક્યારે બને?
જ્યારે એને પોલીસનું સમર્થન હોય, સપોર્ટ હોય ત્યારે.
અચ્છા.
બાકી એમને એમ તો કોઈ, તમે રહો છો, તમારી સોસાયટીમાં 50 છોકરાઓ હોય કે બધા ગુંડા થઈ જાય?
અચ્છા, મતલબ તમારું પોલીસ સાથે કનેક્શન છે,
હોય જ ને ભાઈ. દારૂનો ધંધો કરવાનો હોય તો હું કહે એમને એમ થઈ જાય?
એટલે તમારા સીધા છેડા પોલીસ સાથે.
જો આવું સીધું બોલાય નહીં, આ જાહેરમાં બોલવા જેવી વાત નથી, પણ આ છે વાસ્તવિકતા છે.
તો હર્ષભાઈ એવું કીધું છે, જેના જે પોલીસ વાળાના લુખ્ખા તત્વો સાથે, ગુંડા તત્વો સાથે કનેક્શન હોય એ તમામ લોકોના નોકરીમાંથી હાથ ધોવો પડશે. તમે તો કોકની નોકરી છોડાવશો લ્યા.
એટલે પણ એમનો કનેક્શન અમારી જોડે છે તો એને એટલે એમાં ના પડી દેવાની, એટલે જૂઠું બોલવાનું. મેં તમને કીધું કે હું ગાંધીવાદી વિચારધારાવાળો ગુંડો છું.
હા,
સાચી તમે જોડે વાત કરું તો તમે બધા પેલા નોકરી જાય તો પણ એ સંબંધ રાખીને અત્યાર સુધી માલ નહીં કમાયો.
અચ્છા.
જો ભાઈ, એક વસ્તુ છે, એક સિસ્ટમનું સૂત્ર છે કે જે માલ ખાય એ માર ખાય.
અમે તો માલે નહીં ખાતો તો તમારા જેવા લુખ્ખાઓનો માર ખાવો પડે લ્યા અમારે.
પણ તમે તો મારી જ લેવા પડે એમને ભાઈ.
અમે પછી કાયદા વ્યવસ્થાનું ભાઈ એ પછી.
ના, એ તો પછી તમારે અમારે જવાની જરૂર પડે ને તો પછી
અચ્છા.
અમારી આમાં કેવું છે, માર્કેટની ડિમાન્ડ પ્રમાણેનું સપ્લાય હોય, આખી વ્યવસ્થા એવી ગોઠવેલી હોય.
હમ હમ
સમાજને જરૂર છે ગુંડા તત્વોની,
સમાજના ગુંડા તત્વોની જરૂર.
તો જ પેદા થાય ને, નહીં તો સમાજ જ ના કાઢી મૂકે બધા. મા બાપ જ ઘરમાંથી કાઢી ના મૂકે ગુંડો થયો. પણ આજે હું ગુંડો છું, આજે મારા બૈરાને લઈને ફરવા જવું છું, તેને એને ગમે છે પૈસા વાપરવા, તો એ રોકતી જ નહીં.
અચ્છા અચ્છા,
જે દિવસે માર પડે તે દિવસે રડી લે ખાલી.
ધતિંગ કરો તમારું બૈરું પછી માર પડે.
હા, પણ આખી ઘરમાંથી જે કહી દેતી હોય કે આ પૈસા મારે નથી જોઈતા. જો ભાઈ, મારું બહુ ચોખ્ખું માનવું છે કે દરેક ગુંડા પુરુષની પાછળ એક ગુંડી પત્ની કાં તો માતા હોય.
હમ ઓહો, પણ એવું કહેતા હતા કે સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય,
એ બધી બધી એવી જ વાત છે. એ સ્ત્રી જ હોય કે બાકી આજે
નિષ્ફળ અને ગુંડા પાછળ સ્ત્રીનો હાથ હોય, ઘરની સ્ત્રી પાછળ.
હોય જ ને હોય. જો આ વસ્ત્રાલવાળાના વિડીયો છે, પેલા બહેનો દીકરીઓ રડતી હતી એમની, અમારા ઘર તોડ નાખ્યા અને આમને મારા છોકરાએ કર્યું.
હા.
તો પછી તમારો છોકરો નાનો હતો ત્યારથી ચાકુ લઈને પેદા થયો હતો પેટમાંથી, પછી આગળ જઈને તલવાર લઈને રસ્તા પર મારામારી કરતો હતો તો પહેલો લાફો માએ કે એની બેને મારવો જોઈએ ને,
તમારી માએ તમને લાફો નહીં મારે જરા આ ધંધામાં આયા તમે?
નહીં માર્યો ને. અને અત્યારે તો બૈરી પણ સપોર્ટ કરે છે, કારણ કે પૈસા આવે ને એટલે પૈસા વાપરો, કારણ કે ગાંધી બાપુનો ફોટો બધી જગ્યાએ હસતો જ હોય છે.
એ ઓહો.
એમને ગાંધી 500ની નોટ જ દેખાય ભાઈ, એ કઈ રીતે આવી છે જો એ રોકવાનું ચાલુ કરે ને, કારણ કે આ સિસ્ટમ તો નહીં સુધારી શકે.
તો
જો એમને એમનો સ્વાર્થ હોય ને ભાઈ, ઇલેક્શનમાં જીતવું હોય તો બધા કોર્પોરેટરથી માંડીને દરેક ગુંડાઓને, અને ઘણા તો ગુંડાઓ જ બની ગયા છે,
કેમ ભાઈ, શું ગુંડા શું બન્યા?
કોર્પોરેટર બન્યા છે, ધારાસભ્યો બન્યા છે, સાંસદે બન્યા છે.
તમારા ભાઈઓ આટલા આગળ વધ્યા એટલે તમે આટલા ફળ્યા ફૂલ્યા છો.
તો આ 2014 પછી વિકાસ છે, વિકાસ મિત્રો, વિકાસ છે આ.
ગુંડાઓનો વિકાસ ગજબ છે ભાઈ.
એટલે તમે એને, હું તો બહુ નાનપણમાં મેં એક વાર્તા વાંચી હતી આ એક ચોરવાળી, કદાચ તમે સાંભળી હશે.
એ તમને તો ચોરોની જ વાર્તા ખબર પડે ને, તમે ધંધા જ્યાં કર્યા હોય એટલે તમે ચોરોની જ વાર્તા સાંભળવાના.
હા, મને એ આ બધું અમારું પેલું એ હોય મોટી એવું એ હોય, એટલે એની અંદર મેં છે ને એ વાર્તા મારા ગુંડો બન્યો ને ત્યારથી એવું કે ભગવાનની દયાથી મારી મમ્મી તો છે નહીં અત્યારે, પણ એમાં એવું હતું કે ચોરને જજે પૂછ્યું કે ત્યાં ચોરી કરી છે ભાઈ, આટલી મોટી લૂંટ કરી છે, તો કે તારે શું કહેવું છે?
હમ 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 હમ
કે મારી મમ્મીને બોલાવો, મારી મમ્મીને લાફો મારવો છે. માને બોલાવી અને પૂછ્યું કે આને કેમ તારે માને કેમ લાફો મારવો છે? કે હું મારી માના કારણે અત્યારે અહીંયા તમારી સામે ઊભો છું. તો કે એવું કઈ રીતે? તો કે હું નાનો હતો સ્કૂલમાં પહેલી વાર પેન્સિલ ચોરીને લાવ્યો, ત્યારે મારી માએ રોક્યો નહોતો.
હમ
પછી ધીરે ધીરે હું કોકનું બેગ ચોરતો થયો, ચોપડા ચોરતો થયો, બધું ઘેર લાવતો તો મારી મા જોતી હતી, એણે મને કોઈ દિવસ ટોક્યો નહોતો.
હમ
જો એણે એ દિવસે લાફો માર્યો હોત ને તો હું આ ના થાત.
હમ હમ
એટલે પોઈન્ટ મારો એવો છે કે દરેક ગુંડાને પેદા કરનાર એનો પરિવાર જ હોય છે.
પરિવાર.
એટલે આ જે ગૃહમંત્રીના લોકો કરે છે ને યોગ્ય તેનું ઘર બર તોડી નાખે છે ને, માનવતા બનાવતા તે લેવા ગઈ, પણ તમે ઘરમાં જ્યાં સુધી પેલો બહારથી કોકના ખિસ્સા કાપીને લાવે છે ને એ માલ વાપરવો હોય ત્યારે સારો લાગે છે, બરાબર છે ભાઈ?
હમ તમે તો સભ્ય ગુંડા બની ગયા યાર, તમે તો સાચું કહેવા લાગ્યા.
હા, એટલે એવું થઈ ગયું, ઉતરી ગયો,
હા, તો તમારા ભાઈઓ નારાજ થઈ જશે કે હાલે આ ક્યાંય સુધરી ગયું, તો
ઉતરી ગયું, પડ્યું તમારી ઓફિસમાંથી પાણી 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 કઈ
ઉતરી ગયું. અચ્છા, તમે પેલો પાવડર વાવડર કઈ લો છો સૂંઘવાનું, કઈ ડ્રગ્સ વેચવાનું, લેવાનું નહીં?
એ વેચવાનું, એ વેચવાનું ખાલી
તો તમે લોકોને બરબાદ કરો છો.
એ બરાબર.
એટલે તમને તમારા ઘર પરિવારની ચિંતા છે,
આપણે એટલે પણ અમે કોઈને કઈ મોઢામાં નાખીને થોડા પીવા હોય કે
એ ડ્રગ્સ વેચો છો એનું શું?
વેચીએ ભાઈ. હવે આમ તો બંદૂકો વેચે છે ગામમાં, તો કે બંદૂકો વેચે નહીં લોકો પોતાનો, જેને લઈ જઈને ફોડે એને. હવે અમે તો વેચીએ જો ભાઈ, કોઈને છે ને જબરજસ્તી કોઈને કાન પટ્ટા પર મૂકીને એવું નહીં કહેતા કે તારે ખાવું જ પડશે.
તમને યાર કાયદા. હા,
પણ હવે એ તો આજનું જનરેશન એવું છે. હવે તમે એક વસ્તુ સમજી લો કે આપણે તમે દારૂ નહીં પીતા, બરાબર?
હમ.
તો કેમ નહીં પીતા?
હું તો સભ્ય સમાજનો માણસ છું અને મને નથી શૂટ કરતો એટલે હું નથી પીતો.
તો એ પોતાની ચોઈસ હોય. તો હવે ધારો કે હું તમારી પાસે દારૂ હું વેચું છું, તો હું લઈને બોટલ લઈને કહીશ કે મફત આપું તો લેવાના જ તમે?
હમ. હમ.
ના જ લો ને.
હમ.
તો એવું છે યાર. એટલે આ બધી બધી હારી હારી વાતો થઈ ગઈ યાર ગુંડામાંથી.
હા, એટલે એ જ કહું છું, તમે તો ગુંડામાંથી તમારો ડર રહેશે નહીં, તમે આવી સારી સારી વાતો કરશો તો.
ના, એટલે જો ભાઈ એ બધી વાત ઠીક છે. મારો ડર તો જો ભાઈ, ડર કેવો છે, ડર ડર ડર
અત્યાર સુધી ડર કાયમ કરીને રાખ્યો તમે લોકોના, ગુજરાતની જનતાને ડરાઈને રાખીશ ભાઈ.
એ ડરવા જ જોઈએ.
ગુજરાતની જનતા ડરપોક કરી નાખી તમારા લોકોના કારણે. બેન દીકરીઓ સુરક્ષિત નથી.
અમે બધામાં જવાબદારી લેતા નથી ભાઈ, આ બધી ખોટા આક્ષેપો.
તો કોને જવાબદારી લેવાની? પોલીસ વાળા એમ કે એમાં નહીં કઈ કરી શકતા.
પોલીસ વાળા તો જો ભાઈ, પોલીસ વાળા એટલે અમુક અમુક પોલીસ વાળા તો છે ને એ વર્દીધારી ગુંડાઓ છે, જો સમજી લો.
વર્દીધારી ગુંડાઓ એટલે વર્દીની ભીતર ગુંડાઓ છે.
હા, એમનો હા એવો જ સુરતનો કિસ્સો જોયો તો પેલા છોકરાને લાફો માર્યો હતો, જોયો તો વિડીયો?
હમ. હા.
એ એક ગુંડુ ના કહેવાય ને, એક નાનું છોકરું ભૂલથી જતું રહે ને એને આવા લાફા મારીને ધક્કા મારે તે પોલીસ વાળો કહેવાય?
હમ.
આ જે બધા કેટલા બધા કેસ છે, પણ બધાના નામ નહીં લેવાય એ લોકોને, પણ ઠીક છે.
અચ્છા, તમારી જે ભાઈઓ છે ગુંડાઓના બધા, આખું બે ટીમ છે, એમાં કોઈ મોટો લીડર તો હશે ને ગુંડાઓનો ગુજરાતમાં?
લીડર જે હોય એ
હા.
પક્ષમાં હોય,
પક્ષમાં એટલે પાર્ટીમાં?
બધે એ રાજનીતિમાં તો જ આટલું બધું થાય ને ભાઈ.
એટલે રાજનૈતિક પાર્ટીમાં હોય? એટલે તમને પ્રેરણા તો પછી રાજનૈતિક પાર્ટીમાંથી જ મળતી હશે ને?
પ્રેરણા મળે ને ત્યાંથી પૈસા મળે ને ત્યાંથી ઓર્ડર મળે.
માલ. અચ્છા, ઓર્ડર શેનો મળે?
આ કરવાનું આ કરવાનું બધું અમે સાંભળ્યું નહીં, ઉપરથી આદેશ આવે છે,
અચ્છા, એટલે તમને ઉપરથી આ ગુંડા બનવાનો આદેશ મળે છે, ભાઈ તમે આવા ધંધા કરો એમ.
એવું છે. તો બધું એ ત્યાંથી જ થતું હોય ને ભાઈ. આમાં તો બહુ કંઈ મોટું રોકેટ સાયન્સ છે જ નહીં, આ તો બહુ સિમ્પલ વાત છે. ત્યાંથી આવે કે અહીંયા આવું કરો ને અમારું કામ વધારે ચૂંટણીમાં વધારે હોય,
ચૂંટણીમાં તમે શું કરો? તમારી મહત્વની ભૂમિકા શું હોય ચૂંટણીમાં? ભૂમિકા તો નેતાઓની હોય, તો વાયદા કરે છે, તમે શું કરો છો ચૂંટણી સમયે?
અમે વાયદાનું પાલન કરાવીએ.
અચ્છા, કેવી રીતે? કોઈને ગેસનો બાટલો કીધો હોય કે ભાઈ તમને ફ્રીમાં ગેસનો બાટલો મળશે, તો તમે શું કરો?
ના, એવું બધું નહીં, એવું નહીં. અમે વાયદાનું પાલન કરાવીએ, સામેવાળાને પૈસા આપીએ કે હા, કે લે આ ભાઈ પૈસા અને તારે અમારા આ ભાઈને વોટ કરવાનો છે.
અચ્છા, એટલે કોને? મતદારોને? હમ. હમ.
એટલે પેલો વાયદો આપે અમને, હા લે લે જ, એ પૈસાથી તો વોટ થાય.
તો તમારા ગુંડાઓના પૈસા કોણ લે? ઓહો હો, ગજબ.
એટલે એને પૈસા આપીએ ને એટલે પેલો વાયદો આપે કે હું તમારા ભાઈને વોટ કરીશ.
હમ. અચ્છા,
હવે એ વાયદાનું પાલન કરાવવા માટે અમારી જરૂર પડે. પેલો ફરી જાય તો
ફરી જાય તો તમને કેવી રીતે ખબર પડે કે આ વોટ એને જ નાખ્યો કે એને નહીં નાખ્યો?
પૈસા લે, પેલું બૂથનું બધું જે ડેટા આવે ને બધા, એમાં ખબર પડી જાય પછી.
અચ્છા.
અને એને ખબર હોય કે જો ભાઈ વોટ નહીં આલું તો ખબર છે કે આ વિસ્તારના 700 વોટ છે, એ 700માંથી વોટિંગ થયું 350નું, એ 350માં કોણ કયા ગયા છે તો આ અમારા માણસો તો હોય જ બધા.
હમ. હમ. અચ્છા.
એટલે અમારું કામ વાયદા કરવાનું નથી, જે અમને વાયદો કરે એનું પાલન કરાવવાનું અમારું.
હમ. અચ્છા, મતલબ તમને કોઈ વોટ ના નાખ્યા હોય, જ્યાં તમારા ઈચ્છા હોય એ પ્રમાણે ના નાખ્યા હોય, પછી એમાં તમારે એની સાથે શું કરો?
પછી એની વાટ લગાડીએ,
કેવી વાત લગાડો તમે?
જે રીતે લાગતી હોય એને, એ પછી એનું થાય, પછી એનું પૂરું જ થાય.
અચ્છા, તો આ દેશનું શું થશે એટલે તમારા જેવા ગુંડાઓના કારણે? આ તો લોકો આ બધા એમ કે છે નેતાઓ જનતા જનાર્દનને ચૂંટાવ્યા, આ તો તમે સરકાર બનાવો છો લ્યા, તમે ડરમાં સરકાર બનાવો.
એ તો એવું જ હોય છે ને. આ તો બધા બધા બ્રહ્મા રહે છે ભાઈ, બધા બ્રહ્મા છે કે એ જઈને આમ દબાવે છે ને એના કારણે સરકારો બનાવે છે, એનાથી નહીં બનતી,
હા હા, તો સરકાર તમે બનાવો છો, લુખાઓ, ગુંડાઓ, લુખ્ખા તત્વો.
એ જ બનાવે છે. હા, એ જ આખું પેલા શંકરભાઈએ પિક્ચર બનાવી ગેમ ચેન્જર, એમાં આ વાત છે.
હમ. એટલે તમે ગેમ ચેન્જર છો
અમે નહીં, અમારા જેવા બધા ઘણા લોકો છે.
તો? ઘણા લોકો તમારે તો ટોળકી.
અને અમે લોકો જો આમાં કેવું છે કે અમે હથિયાર છીએ.
હમ. અને તમારી પાસે પાછા હથિયાર હશે ને?
હા, અમારી પાસે તો હથિયાર હોય, પણ અમે કોકના હથિયાર છે.
તમે હથિયાર હાથા બનો છો.
જેના હાથમાં અમે છીએ એ અમને કેવી રીતે ચલાવે.
અચ્છા. હમ.
જ્યારે સંબંધ બગડે તો પડે, પહેલા અમને પડે, એ લોકો સુધી તો અમારાથી ના પહોંચે ને,
પણ તમને પડે કે એમને પડે? હા, અહીંયા ફાટત તમારી.
ફાટે ફાટે એટલે
ગુંડા બનો, ફાટે તો અહીંયા જ ફાટે, પેલા ગરીબો જોડે ના ફાટે. અહીંયાના તો તમે બિચારા એની ફાડી નાખો તમે.
ફાડવું. આ એટલે એક જજો ભાઈ, આપણને કોઈની બીક છે નહીં, પોલીસ બોલીસ કોઈ નહીં. તમે અહીં બોલાવો કે પોલીસ ફોર્સ બોલાવો તો આપણને બીક કોઈની નહીં.
એ પેલા પીએસઆઈ બોલાજો અહીંયા, આપણે મને મિત્ર આવ્યો, આ નજીકના જ છે, બોલાજો ભાઈ, બોલાજો.
કયા પીએસઆઈ છે એ?
હા, આવે જ છે ભાઈ, મારો મિત્ર જ છે.
આ કઈ નહીં, ચલો ને પછી મળીએ છે. મારે થોડુંક મારે ફાટતી નહીં, મારે જોવું પડે એવું છે.
કેમ ભાઈ આટલી ફાટે? ક્યાં શું થયું, ઝાડા થઈ ગયા?
ના ના,
હે એ ભાઈ ઉભો રે, એ ગુંડા, એ લુખ્ખા ઉભો રે. જો આવું હોય ગુંડાની માનસિકતા. આ ગુજરાત રાજ્યની નહીં, ફક્ત આખા દેશની માનસિકતા તમામ ગુંડાઓની આવી હોય છે. એ કહે છે કે કેવી રીતે મતદાન કરાવે છે, એ કહે છે કે કેવી રીતે એ ડરનું શાસન ચલાવે છે, એ કહે છે કે કેવી રીતે આ જનતા દ્વારા ચૂંટાયેલી સરકારો નથી બનતી, એ કહે છે કે આ જે સરકારો ચૂંટાય છે એને અમે પ્રેશર કરીને મત અપાવડાવીએ છીએ, મજબૂર કરીએ છીએ, અને મત ના આપે તો કેવી રીતે એમને ધમકાવે છે. આ આખી સિસ્ટમ ચાલતી હોય છે અને ગુંડા રાજ આવી રીતે ચાલતું હોય છે. જોતા રહો, ઇન્કલાબ જિંદાબાદ.